Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી Sardar at the rate one fifty unity march અભિયાનનું આયોજન કરાયું છે. આ અભિયાન અંતર્ગત ઉનાના ગીર ગઢડાના ખીલાવડ ખાતેથી ત્રાણું ઉના વિધાનસભા મત વિસ્તારમાં એક પદયાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં સમાજના તમામ વર્ગના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર પટેલના યોગદાનને બિરદાવવાનો હતો. આ યાત્રા ખિલાવડથી શરૂ થઈને ઇટવાઈ, ફાટસર થઈને દ્રોણેશ્વર ખાતે પૂર્ણ થઈ હતી. પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર કર્યા હતા. પદયાત્રા પૂર્વે વિવિધ રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો સરદાર પટેલના આદર્શોને ઉજાગર કરવાના હેતુથી યોજવામાં આવ્યા હતા. આ પદયાત્રામાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ, તે ઉપરાંત અગ્રણી મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના ઉના અને ગીર ગઢડાના મામલતદાર, તાલુકા વિકાસના અધિકારીઓ અને દ્રોણેશ્વર ગુરુકુળના સંતો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ એકતા શપથ લીધા હતા અને સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો સંકલ્પ પણ લીધો હતો. Bureau report, Gujarat fight news.